પછી શબ્દ કીર્તન, તે પછી ગુરુ કે લંગર મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શીખ સમાજના ભાઈઓ, બહેનો અને ધર્મપ્રેમી જનતા બહોળી સંખ્યામાં જોડાયા હતા. Jamnagar ખાતે ગુરુદ્વારે ગુરુસિંહ સભામાં ગુરુ નાનકજીની 555મી જન્મ જયંતિ ધામધૂમથી મનાવવામાં આવી હતી, જેમાં ગુરુદ્વારા ખાતેથી પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું અને સેજ સાહેબનું આરંભ કરવામાં આવ્યું હતું, જે 15 નવેમ્બરના દિવસે સેજ પાઠજીની શતાબ્દી કરવા આવી હતી. તે પછી શબ્દ કીર્તન, તે પછી ગુરુ કે લંગર મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શીખ સમાજના ભાઈઓ, બહેનો અને ધર્મપ્રેમી જનતા બહોળી સંખ્યામાં જોડાયા હતા. ગુરુ નાનક દેવજીના જન્મ અવતાર માતા તૃપ્તાજી અને પિતા મહેતા કાલુજીના ઘરે નાનકાણા સાહેબમાં થયો હતો, જે હાલ પાકિસ્તાનમાં છે. શીખ ધર્મના પહેલા ગુરુ ગુરુ નાનક દેવજીના હતા. તેમના ત્રણ સિદ્ધાંતો હતા: નામ જપો, કીર્તન કરો અને વંડ છકો. અર્થાત હંમેશા ભગવાનને યાદ કરો, મહેનત કરો અને એકબીજા હળીમળીને સંપીને લોકોની સેવા કરો. જેમણે આખી દુનિયાનું પરિભ્રમણ પણ કર્યું હતું. છેલ્લે તે કરતારપુરમાં અંતિમ સમયમાં રહેતા હતા, ત્યાં તે જ્યોતિ જ્યોત સમાગે દેવલોક ગયા હતા.
આજ રોજ ગુરુદ્વારા ખાતે શ્રી ગુરુ નાનક દેવજીની 555મી જન્મજયંતિ બહુ જ હર્ષોલ્લાસથી ઉજવવામાં આવી રહી છે. આ જન્મજયંતિનો ઉપલક્ષ જી ગુરુદ્વારા સાહેબમાં સહેજ પાઠના આરંભ કરવા માટે જેની સંપૂર્ણતા થઈ છે. આ પર્વના ઉપલક્ષ ગુરુદ્વારા સાહેબથી પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું છે અને ભંડારા પણ એટલે કે લંગર રાખવામાં આવ્યા છે, જેમાં મોટાભાગના શ્રદ્ધાળુ એનો લાભ લઈ રહ્યા છે. ગુરુ નાનક દેવજીની શીખ જી કીર્ત કરો, નામ જપો અને વંડ શકો, એટલે કે પોતાના આપણા જે ગુરુદ્વારા આપેલ જે એક કીર્તની છે એ કીર્ત કરો અને એના દ્વારા કમાયેલ છે એ ગરીબો અને એના વચ્ચે વેચીને ખાઓ અને હંમેશા ઈશ્વરને યાદ રાખો. ગુરુ નાનકનો જે શીખ આજથી 555 વર્ષ પહેલાં જે શાંતિનો સંદેશ આપ્યો હતો, જેને આજ વિશ્વની ખૂબ જરૂર છે.
આખું વિશ્વ ગુરુ નાનક દેવજીની 555મી જન્મજયંતિ ઉજવી રહી છે, ત્યારે Jamnagar ના ગુરુદ્વારમાં પણ એક સપ્તાહમાં અલગ અલગ ધાર્મિક કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. 10 વાગે સેજ પાઠજીની સમાપ્તિ કરવામાં આવી હતી. તે પછી ગંગાનગરથી વિશેષ મહેમાન સાહેબ ગગનદીપસિંહજી શબ્દ કીર્તન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ગુરુ કા લંગર પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શીખ સમાજ અને સિંધી સમાજ લોકોએ ભાગ લીધો હતો.